નમસ્કાર મિત્રો, ચાલો તમારા બધા માટે એક વાર્તા વાંચીએ. શીર્ષક: અમરત્વની શાહી સમય પર એક લેખકનો પુનઃમિલન. ગોવા, ભારત. વર્તમાન દિવસ. આન્યા વ્યસ્ત શેરીઓમાંથી ઝડપથી ચાલતી હતી, લોકો અને વાહનોથી બચીને સમયસર તેની મીટિંગમાં જવાનો પ્રયાસ કરતી હતી. તે ટોચની પેઢીમાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નવી નોકરી શરૂ કરી રહી હતી અને તેના પ્રથમ દિવસે મોડું થઈ શક્યું ન હતું. જ્યારે તેણી ઉતાવળમાં એક શેરી તરફ ગઈ, ત્યારે એક સાયકલ રિક્ષાએ તેને અચાનક કાપી નાખ્યો. તેણીએ તેનું સંતુલન ગુમાવતા તેને ટાળવાનો પ્રયાસ કર્યો. અચાનક તેણીને લાગ્યું કે એક મજબૂત હાથે તેણીનો હાથ પકડ્યો. તેણી પડી તે પહેલા તેણીને સ્થિર કરી. ત્યાં સાવચેત રહો, એક ઊંડા અવાજે કહ્યું. આન્યાએ એક ઊંચો, સુંદર અજાણી વ્યક્તિ જોવા માટે ઉપર જોયું જેણે તેને પકડ્યો હતો. તેમની આંખો મળી અને તે ક્ષણમાં તેણીને કંઈક અજુગતું લાગ્યું, પરિચિતતાનો એક સ્પાર્ક, જેમ કે તેણી તેને પહેલા ક્યાંકથી ઓળખતી હતી. તેઓ થોડીક સેકન્ડો માટે અવાચક રીતે એકબીજા તરફ જોતા રહ્યા, તે પહેલા માણસે તેનો હાથ થોડો અજીબ રીતે છોડ્યો. અમ, આભાર, આન્યા શરમાઈને બોલી. તેણીને સમજાયું નહીં કે તેનું હૃદય અચાનક કેમ ધડકતું હતું. પેલા માણસે તેને હળવું સ્મિત આપ્યું. આ અસ્તવ્યસ્ત શહેરમાં ચાલતી વખતે તમારે વધુ સચેત રહેવું જોઈએ. કાળજી લો, તેણે ભીડમાં અદૃશ્ય થઈ જતા પહેલા દયાળુ સ્વરમાં કહ્યું. આન્યા આશ્ચર્યચકિત થઈને ઊભી રહી, હમણાં શું થયું તે સમજવામાં અસમર્થ. શા માટે એક સંપૂર્ણ અજાણી વ્યક્તિ તરફ જોઈને તેણીને અનુભવ કરાવ્યો હતો? કોઈક રીતે તેણીનું માથું હલાવીને તેણીએ તેણીની મીટિંગ તરફ દોડવાનું ચાલુ રાખ્યું, તેના મગજમાંથી વિચિત્ર એન્કાઉન્ટરને બહાર કાઢ્યું. આગામી થોડા અઠવાડિયામાં અનન્યા અજાણી વ્યક્તિ વિશે વિચારતી રહી, તેની આંખો તેના અવાજની વિલંબિત સ્મૃતિથી વિચિત્ર ક્ષણોમાં વિચલિત થઈ. તેણીને ખબર ન હતી કે તે તેને કેમ ભૂલી શકતી નથી. એક સાંજે તેના મિત્રોએ તેને તેમની સાથે ડાન્સ ક્લબમાં જવા માટે સમજાવી. આન્યા અનિચ્છાએ સંમત થઈ, વિચાર્યું કે તે તેના મનને તે અજાણી વ્યક્તિથી બચવામાં મદદ કરશે.
ક્લબમાં ઉત્સાહી ભીડ પર સ્ટ્રોબ લાઇટો જંગી રીતે ચમકતી હતી. આન્યા પહેલા બેઠી બેઠી જ્યારે તેના મિત્રો ડાન્સ કરી રહ્યા હતા. પછી એક લોકપ્રિય રોમેન્ટિક ગીત આવ્યું. યુગલો હળવેથી ડોલતા ડાન્સ ફ્લોર પર ગયા. આવેગમાં આન્યા ઊભી થઈ અને ટોળા તરફ ચાલી ગઈ. તેણી આકસ્મિક રીતે કોઈની સાથે ટકરાઈ અને માફી માંગવા માટે ચાલુ થઈ. શબ્દો તેના હોઠ પર મરી ગયા. તે તે હતો. અજાણી વ્યક્તિ જેણે તેને તે દિવસે શેરીમાં પકડ્યો હતો. તેણીને જોઈને તે સમાન આઘાત લાગ્યો. નિઃશબ્દપણે તેણે તેણીનો હાથ પકડી લીધો અને તેણીને ભીડમાં લઈ ગયો. તેણી સ્વેચ્છાએ તેના હાથમાં ગઈ. તેઓ ધીમે ધીમે એકબીજાની આંખોમાં જોતા સાથે નાચ્યા. વર્ષો ઓગળી ગયા હોય તેવું લાગતું હતું. આન્યાએ ઝબકારો જોયો. મૂનલાઇટમાં બોટ પર હાથ પકડીને એક યુવાન દંપતી, વીસમી સદીની શરૂઆતમાં કેરળ, એક જ દંપતી એક રાજકીય વિરોધમાં સાથે હસતું. એક હજાર નવસો સિત્તેરના દાયકાના કોલકાતા, એક ટ્રેન સ્ટેશન પર આંસુભરી વિદાય, લશ્કરી ગણવેશમાં યુવાન. એક હજાર નવસો ચાલીસના શિમલા. ગીત પૂરું થયું ત્યારે બંને ચૂપચાપ રડી રહ્યા હતા. તેણે આન્યાને હળવેથી ડાન્સ ફ્લોર પરથી એક શાંત ખૂણામાં લઈ ગયો. હું અરમાન છું, તેણે નરમાશથી કહ્યું. અને તું મીરા છે. અમે અમે પહેલા પણ એકબીજાને ઓળખીએ છીએ. શું નથી? અવિશ્વસનીય રીતે અન્યાને સમજાયું કે તે સાચો હતો. તેઓ પાછલી સદીમાં વિવિધ જીવનમાં એકબીજાને ઓળખતા હતા. તેણીએ જે દ્રષ્ટિકોણો જોયા તે સાબિત કરે છે, તેઓ હંમેશા પ્રેમ દ્વારા એક સાથે દોરવામાં આવ્યા હતા, પરંતુ સંજોગો દ્વારા અલગ થઈ ગયા હતા. આગામી થોડા અઠવાડિયામાં અરમાન અને આન્યાએ તેમનો તમામ મફત સમય સાથે વિતાવ્યો, યાદો શેર કરી અને તેમના બોન્ડને ફરીથી મજબૂત કર્યા. તેઓએ તેમના પાછલા જીવન વિશે શીખ્યા, વિવિધ નામો, જુદા જુદા સ્થાનો, પરંતુ સમાન આત્માઓ એકબીજાને શોધે છે.
તે ભાગ્ય, પુનર્જન્મ, આત્માના સાથીઓ હતા. તેઓને ખાતરી ન હતી કે કઈ શક્તિ તેમને ફરીથી જોડતી રહી. પરંતુ આ વખતે તેમનો આનંદ મહિનાઓમાં નિરાશામાં ફેરવાઈ ગયો. અરમાનને જાણવા મળ્યું કે તેને એક દુર્લભ ટર્મિનલ બીમારી છે, જીવવાના માત્ર મહિના બાકી છે. તેઓ દિલગીર હતા કે તેમના ક્રોસ સેન્ચ્યુરી પ્રેમને ફરીથી શોધ્યા પછી તેઓ ફરીથી એકબીજાને ગુમાવશે. અરમાનના છેલ્લા દિવસે તેઓ દરિયા કિનારે ગયા અને સાથે સૂર્યાસ્ત નિહાળ્યો. આપણે ફરી એકબીજાને શોધીશું, મીરા, અરમાને તેણીને નજીક રાખીને વચન આપ્યું. અમે આત્મા સાથી છીએ, મૃત્યુ પણ આપણા પ્રેમને રોકી શકશે નહીં. આન્યા તેની આંખોમાંથી પ્રકાશ નીકળી જતા અસંતોષથી રડી પડી. પરંતુ દુઃખ હોવા છતાં તેણી માનતી હતી કે તેઓ ફરીથી ભેગા થશે. તેમનો પ્રેમ સદીઓથી જીવતો હતો, તે કંઈ પણ દૂર કરી શકે છે. મૃત્યુ પણ માત્ર કામચલાઉ અલગતા હતી. આવનારા ઘણા જીવનમાં બે આત્માઓ ફરીથી એકબીજાને શોધતા રહેશે અને તેમના અમર સદીના પ્રેમની વાર્તા ચાલુ રહેશે. ગોવા, ભારત, પાંચ વર્ષ પછી. આન્યા દરિયા કિનારે ચાલતી હતી. આથમતો સૂરજ પાણીની આજુબાજુ નરમ નારંગી ચમકતો હતો. અરમાન સાથેની તેની છેલ્લી ક્ષણોને યાદ કરીને તે અવારનવાર અહીં આવતી હતી. તેના શબ્દોએ તેણીને તેના દુઃખમાં આશા આપી હતી, અમે ફરીથી એકબીજાને શોધીશું. તેણી હજી પણ માનતી હતી કે તેઓ પુનઃમિલન માટે નિર્ધારિત આત્મા સાથી હતા, પરંતુ જેમ જેમ વર્ષો કોઈ નિશાની વગર પસાર થયા, તેમ તેમ તેના હૃદયમાં શંકાઓ જન્મી. શું તેઓ ખરેખર આ વિશાળ બ્રહ્માંડમાં એકબીજાને ફરીથી શોધી શકશે? કડવી સ્મૃતિઓમાં ખોવાયેલી, તેણીએ નાનો છોકરો જોયો ન હતો કે તે તેની માતાની આગળ પાણી તરફ દોડી રહ્યો હતો, ભાગેડુ બોલનો પીછો કરી રહ્યો હતો. બાળકે મોજાને સતત વધતા જોયા ન હતા. તેણીએ બોલને પકડ્યો ત્યાં સુધીમાં એક મજબૂત મોજા તેની તરફ તૂટી રહી હતી. આન્યા ગભરાઈ ગઈ, સર્ફમાં દોડી ગઈ. તરંગ તેને ગળી જાય તેની થોડી સેકન્ડ પહેલા જ નાના છોકરાને પકડી લીધો. તેણી તેની સાથે વળગી રહેલ બાળક સાથે ઉધરસ અને છૂટાછવાયા પીછેહટ કરી.
છોકરાની માતા દોડતી આવી, તેના પુત્રને તેની બેદરકારી માટે ઠપકો આપતા પહેલા આન્યાનો ખૂબ આભાર માન્યો. જ્યારે આન્યાએ બાળકને પાછું આપ્યું, ત્યારે તેમની આંખો મળી અને તે આઘાતમાં ડૂબી ગઈ. તે આંખો તેણી તેમને ઓળખતી હતી, જીવનકાળ પહેલા તેમની તરફ જોતી હતી. નાના છોકરાએ પહેલા કુતૂહલથી પાછળ જોયું. પછી તેના ચહેરા પર અવિશ્વસનીય ઓળખ ઊભી થઈ. તે હોઈ શકે. આન્યાનું હૃદય ધડક્યું. એ અરમાન, તેણીએ અચકાતા અવાજે કહ્યું. છોકરો ખુશખુશાલ સ્મિતમાં તૂટી પડ્યો. મીરા, તેણીએ આન્યાની બાહોમાં ફરીને કૂદકો માર્યો. હું તમને ફરીથી મળ્યો. અવિશ્વસનીય આનંદના આંસુ આન્યાના ગાલ નીચે વહી ગયા, કારણ કે તેણીએ વર્ષોથી ચૂકી ગયેલા જીવનસાથીને પકડી રાખ્યો હતો. અરમાને પોતાનો શબ્દ રાખ્યો હતો. તેમના અમર પ્રેમે મૃત્યુ અને સમયને ફરી જીતી લીધો હતો. આન્યાના મનમાં ઘણા મૂંઝવણભર્યા પ્રશ્નો લંબાતા હતા, પરંતુ તેમના પૂર્વનિર્ધારિત પુનઃમિલનની તે સંપૂર્ણ ક્ષણમાં તેમાંથી કોઈપણ મહત્વનું ન હતું. તેમના ક્રોસ-સેન્ચુરી રોમાન્સની વાર્તા ગોવાના સોનેરી સંધ્યાકાળમાં આખરે પૂર્ણ થઈ ગઈ હતી. આગામી થોડા વર્ષોમાં, આન્યાએ અરમાનને ફરી આનંદ અને ગર્વ સાથે મોટો થતો જોયો. અત્યારે માત્ર બાળક હોવા છતાં, અરમાનના આત્માએ તેમના કાલાતીત બંધનને યાદ કર્યું, ભલે મન હજી ન હોય. તેઓ બંને અંદરથી સમજી શકે છે કે તેઓ ફક્ત કુટુંબના મિત્રો કરતાં વધુ હતા. એક ગહન જોડાણ તેમને એવી રીતે બાંધે છે કે બીજું કોઈ સંપૂર્ણપણે સમજી ન શકે. આન્યા એક પરિચિત રીતભાતની દરેક ઝલક સાથે, એક સમયે તેનો મહાન પ્રેમ હતો તેવા છોકરાના દરેક સ્વયંસ્ફુરિત આલિંગન સાથે વર્ષોથી પોતાની જાતને પાછી ખેંચી રહી હતી. તેણીએ અરમાન પર એટલો પ્રેમ વરસાવ્યો જે તે આ જીવનમાં તેમના દુઃખદ સમય દરમિયાન સાથે રહી શક્યો ન હતો. શરૂઆતમાં, અરમાનના માતાપિતાએ તેમના પુત્રના જીવનમાં આન્યાની હાજરીને ખૂબ આવકારી હતી. પરંતુ જેમ જેમ અરમાન તેની સાથે વધુ આસક્ત થતો ગયો, તેમ તેમ તેઓ અવિવાહિત સ્ત્રી પર વધુ શંકાશીલ બન્યા, જેમની સાથે કોઈ પારિવારિક સંબંધો નથી. જ્યારે અરમાન પંદર વર્ષનો હતો ત્યારે તેના માતાપિતાએ આન્યા સાથેનો તમામ સંપર્ક અચાનક જ કાપી નાખ્યો હતો.
તેઓએ તેમના પુત્રને આ વિચિત્ર બાધ્યતા સ્ત્રી સાથે ફરી ક્યારે બોલવાની મનાઈ ફરમાવી, જેમને તેઓ અસ્વસ્થ પ્રભાવ અનુભવે છે. આન્યા આટલી જલ્દી અરમાનને ફરીથી ગુમાવવાથી પરેશાન હતી. અરમાને પણ શરૂઆતમાં સખત વિરોધ કર્યો, પરંતુ આખરે તેને બોર્ડિંગ સ્કૂલમાં મોકલવાની ધમકી હેઠળ તેના માતાપિતાની ઈચ્છા મુજબ રાજીનામું આપ્યું. મીરાને ગમે તેટલો સમય લાગે તો પણ અમે એકબીજા પાસે પાછા ફરવાનો રસ્તો શોધીશું, તેણીએ આન્યાને છેલ્લી વાર તેઓ છૂટા પડ્યા તે પહેલા ફફડાટ માર્યો, આંખો પ્રતિબંધિત આંસુઓથી ચમકતી હતી. આન્યા માટે વર્ષો પીડાદાયક રીતે ધીમે ધીમે ખેંચાઈ ગયા કારણ કે તેણીએ અરમાનના વચન અને તેમના ભાગ્યમાં તેના પોતાના અવિશ્વસનીય વિશ્વાસને સખત રીતે પકડી રાખ્યો હતો. તેણીએ અરમાનના સમાચારોને નજીકથી અનુસર્યા કારણ કે તે એક સફળ લેખક બન્યો. દરેક નવા પુસ્તકના પ્રકાશન સાથે આન્યાની ઝંખના વધુ તીવ્ર બની હતી. શું તેઓના આત્માઓ ફરી એકસાથે ગાશે જે રીતે અરમાનની પેન તે પૃષ્ઠો પર ગાય છે? તેને વીસ વર્ષ પછી એક બુક લોન્ચ પાર્ટીમાં તક મળી જ્યાં અરમાન વાંચતો હતો. જ્યારે તેમની આંખો આખા રૂમમાં અણધારી રીતે મળી ત્યારે આન્યાનું હૃદય લગભગ થંભી ગયું. અને તે જાણતી હતી. આખરે અરમાનને પણ યાદ આવ્યું. ચુંબકની જેમ એકસાથે દોરેલા, તેઓ ફેડ અવે ભીડમાંથી ધીમે ધીમે ચાલ્યા જ્યાં સુધી તે ફક્ત સામસામે ઊભા ન હતા. તે જાદુઈ શાંત જગ્યામાં કોઈ શબ્દોની જરૂર નહોતી. તેઓ એક કોમળ આલિંગનમાં પડ્યા ત્યારે લાંબી કડવી અલગતા ઓગળી ગઈ. છેવટે, મૃત્યુને અવગણ્યા પછી, નિયતિએ તેમના સિતારાઓને ફરી એકવાર સાકાર કર્યા. આ વખતે, કોઈ તેમના પ્રાચીન આત્માઓને ફરીથી અલગ કરી શકશે નહીં. અરમાને આન્યાનો હાથ ચુસ્તપણે પકડી રાખ્યો હતો જ્યારે તેઓ દરિયાકિનારે ચાલતા હતા. અસ્ત થતો સૂર્ય તેમની સામે સમુદ્ર પર નરમ ચમક ફેંકી રહ્યો હતો. પુસ્તક વિમોચન સમયે તેમના અશ્રુભર્યા પુનઃમિલનને છ મહિના થયા હતા. વીસ પીડાદાયક વર્ષોના અંતર પછી, તેઓએ આ જીવનકાળમાં ફરી ક્યારે અલગ થવાનો નિર્ધાર કર્યો હતો. તેઓ એક સરળ લયમાં આવી ગયા હતા. અણઘડતાના શરૂઆતના દિવસો આરામદાયક આત્મીયતામાં સરખું થઈ ગયા હતા જે ફક્ત બહુવિધ જીવનકાળમાં કોઈને જાણવાથી જ આવી શકે છે.
અનંત વાર્તાલાપ, અંદરના જોક્સ, પ્રેમાળ હાવભાવ, દરેક ક્ષણ તેમના સહિયારા ભૂતકાળની ટેપેસ્ટ્રી દ્વારા ઘડવામાં આવી હતી. તેમ છતાં, શંકાઓ હજી પણ તેમના આનંદની ધાર પર લંબાયેલી છે. જો નિયતિએ બીજી ક્રૂર મજાક રમી તો શું? જેમ કે છેલ્લી વખત અરમાનને ક્યારે મૃત્યુથી ફાડી ગયો હતો. તેમની ખુશી હજુ પણ નાજુક, નાજુક લાગતી હતી. આન્યાના અસ્પષ્ટ ડરને અનુભવતા, અરમાન અટકી ગયો અને તેની ચિંતાતુર આંખોમાં જોયું. હું જાણું છું કે જ્યારે ભાગ્ય મીરાને દખલ કરે છે ત્યારે અમે તેને નિયંત્રિત કરી શકતા નથી. પરંતુ આ વખતે, હું તમને વચન આપું છું કે હું ક્યાંય જતો નથી. અમે સાથે છીએ, ફક્ત આ જીવન અને સમયની બહાર બંધાયેલા છીએ. આન્યા તેની આંખોમાં આંસુ સાથે સ્મિત કરતી હતી. અરમાને તેમની દરિયા કિનારે ચાલતી વખતે અગાઉ તેની આંગળી પર હીરાની વીંટીમાંથી ચમકતા સોનેરી સૂર્ય કિરણો મૂક્યા હતા. તેનું મહત્વ માત્ર લગ્નના વચન કરતાં વધારે હતું. તે અરમાનની પ્રતિજ્ઞાનું પ્રતીક હતું કે તેણીને હંમેશ માટે, દરેક જીવનકાળમાં પ્રેમ કરશે. બીજા જ અઠવાડિયે, તેઓના સાદા કોર્ટ વેડિંગમાં માત્ર થોડા નજીકના મિત્રો જ હાજર રહ્યા હતા. તેમના માટે સૌથી ભવ્ય ઉજવણી સમારંભો ન હતા, પરંતુ હકીકત એ છે કે સો વર્ષ ચૂકી ગયેલી તકો, કમનસીબી અને રાહ જોયા પછી, તેઓ આખરે આ જીવનમાં આત્માના સાથીઓ તરીકે એક થયા. જ્યારે તેઓ ધીમે ધીમે ઘરે એકબીજાની બાહોમાં લપેટીને નાચતા હતા, આન્યા જાણતી હતી કે તેણીને અરમાનના હૃદયમાં તેનું અંતિમ વિશ્રામ સ્થાન મળી ગયું છે. ભૂતકાળના પઢાયાઓનો પીછો કરતા નથી, ભવિષ્યના જીવનકાળની ઉત્સુકતાપૂર્વક રાહ જોવાની નથી. તેઓ અહીં હતા, છેલ્લે અને હંમેશ માટે સાથે. અને જ્યાં પણ પુનર્જન્મની સફર તેમને લઈ જાય છે, તેમનો પ્રેમ હંમેશા તેમને સલામત રીતે એકબીજાના હાથમાં લઈ જશે. આ માટે સદીઓથી નિર્ધારિત રોમાન્સની અસાધારણ સ્થિતિસ્થાપકતા છે, જે ભરતીની જેમ અવિરતપણે હરાવીને તેમને પ્રથમ એકસાથે લાવી હતી. અરમાન અને આન્યાએ સુંદર વર્ષો સાથે વિતાવ્યા, ખોવાયેલા સમય અને ભૂતકાળમાં તેમને ક્રૂરતાથી નકારી કાઢવામાં આવેલી તમામ ક્ષણોની ભરપાઈ કરી.
તેઓ જે જીવન માટે આટલા લાંબા સમયથી ઝંખતા હતા તેનું પાલનપોષણ કરતા તેમનું બંધન વય સાથે વધુ વિકસ્યું. તેઓએ તેમના જીવનકાળના અવિરત પ્રેમની આશ્ચર્યજનક વાર્તાને લખીને પુસ્તકો લખીને ખ્યાતિ મેળવી. પુસ્તકો એક વિશ્વવ્યાપી ઘટના બની ગઈ, જે અમર જુસ્સાની શક્તિમાં પ્રેરણાદાયી માન્યતા જેવી કે વાસ્તવિક જીવનની અન્ય કોઈ વાર્તા અગાઉ ન હતી. તેઓ કોઈ દિવસ પોતાના ખોવાયેલા પ્રેમ સાથે ફરી મળવાની આશા રાખતા આત્માઓના પત્રોથી છલકાઈ ગયા હતા. તેમના શાંતિપૂર્ણ સુવર્ણ વર્ષોમાં તેઓ ઘણીવાર દરિયા કિનારે જવાનું સાહસ કરતા હતા. વીસમી સદીની શરૂઆતમાં કેરળના યુવા ક્રાંતિકારીઓ તરીકે તેમના પ્રથમ જીવનની સ્નેહપૂર્વક યાદ અપાવે છે. અમે હંમેશા પાણીને પ્રેમ કરતા હતા, શું અમે મીરા નથી? અરમાન કહેતો, હવે તેની વૃદ્ધ આંખોમાં પણ એ જ ધૂંધળી મમતા. તે દિવસ આવી ગયો જ્યારે તેઓ હંમેશની જેમ સાંસારિક દુનિયાને હાથોમાં છોડીને ધરતીના બંધનોની બહાર ક્યાંક ફરી એક થવા માટે. તેમની પહેલેથી જ સુપ્રસિદ્ધ વાર્તા એવા આત્માના સાથીઓ વિશે પેઢીઓમાંથી પસાર થતી દંતકથા બની ગઈ જેઓ શાશ્વત આનંદ મેળવવા માટે સદીઓ પસાર કરે છે. સમય જતાં ઘણાએ પ્રશ્ન કર્યો કે શું અરમાન અને આન્યા ખરેખર વિવિધ જન્મોમાંથી જીવ્યા હતા કે માત્ર લોકોની કલ્પનાઓને મોહિત કર્યા હતા. આખરે તે કોઈ વાંધો નહોતો, તેઓએ વિશ્વને દિવ્ય પ્રેમમાં વિશ્વાસ કરવા માટે જાગૃત કર્યા. અને કદાચ ક્યાંક બે સ્ટાર ક્રોસ કરેલા આત્માઓ હજી પણ તારાઓ વચ્ચેના બીજા જાદુઈ પ્રકરણ માટે જોડાયેલા છે, અનંત અવકાશ અને સમય દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. The end. This story is taken from a book named Reveal Past Lives Entwined in D N A. Author by Chandan Malana. If you enjoy our stories and love reading, take a moment to explore our collection of storybooks and poetry. Find the link in the description below to delve into our captivating tales and poetic works.